સૌરાષ્ટ્ર કચ્છમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે પણ સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. સુરેન્દ્રનગર, રાજકોટમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર, પોરબંદરમાં વરસાદનું રેડ એલર્ટ, જ્યારે જૂનાગઢ, અમરેલીમાં અને ભાવનગરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. સાથે મોરબી, દ્વારકા, ગીર સોમનાથ જિલ્લામાં પણ આજરોજ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હજી પણ વરસાદનું જોર યથાવત રહેશે. કચ્છ, બોટાદમાં વરસાદનું રેડ એલર્ટ. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ડાંગ, ભરૂચ, સુરત અને તાપીમાં પણ ભારે વરસાદ રહેશે. નવસારી અને વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો ઉત્તર મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આવતીકાલે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હજુ પણ અતિ ભારે વરસાદની આગાહી. તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હજી પણ ભારે વરસાદ રહી શકે છે કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં. મોરબી, દ્વારકા, ગીર સોમનાથ તથા બોટાદ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. રેડ એલર્ટ ત્યાં પણ આપવામાં આવ્યું છે. નવસારી, વલસાડમાં પણ આજે ભારે વરસાદ, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ધીમો અને મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. માફ કરશો, ભાવનગરમાં રેડ એલર્ટ, અમરેલીમાં રેડ એલર્ટ અને સાથે દ્વારકામાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જન્માષ્ટમી બાદથી વરસાદે જોર જે પકડ્યું છે તેના કારણે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ પાણી પાણી થઈ ગયું અને હજી પણ આ તમામ જિલ્લાઓ એવા છે સૌરાષ્ટ્ર કચ્છના કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ રહેશે. માત્ર ઉત્તર અને મધ્ય Gujarat એવા ઝોન છે કે જ્યાં મધ્યમ વરસાદ રહી શકે છે.